ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓના હિતમાં હવે નવતર પહેલ. અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની નવતર પહેલ. બોર્ડની પરીક્ષા પૂર્વે અમદાવાદ શહેર ડીઈઓએ લોન્ચ કરી પ્રશ્ન બેંક. પ્રશ્ન બેંક વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પહેલા ઉપયોગી થશે. નિષ્ણાંત શિક્ષકો તરફથી ગુજરાત અને અંગ્રેજી બે માધ્યમ માટે આ પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવી છે. વિદ્યાર્થીઓને કોઈપણ વિષયમાં ઉદ્ભવતા પ્રશ્નોના સવાલ તુરંત જ મળી જશે. ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના ચાલીસ વિષયને સમાવતા એંશી પ્રશ્નપત્ર તૈયાર કરવામાં આવ્યા છે.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ જે આપે છે તેમના માટે પ્રશ્ન બેંક જે છે એનું આજે લોન્ચિંગ કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે દરેક સબ્જેક્ટના બે મોડેલ ક્વેશ્ચન પેપર પણ મૂકવામાં આવ્યા છે. આ ડિજિટલ સ્વરૂપે સતત ચોથા વર્ષે છે. કોઈ પણ વિદ્યાર્થી પોતાના મોબાઈલના માધ્યમથી નિઃશુલ્ક જે છે એ કોઈ પણ આ અમારી જે પ્રિન્ટ છે એના ઉપર ક્લિક કોઈ પણ જગ્યાએ કરે તો વન ક્લિક એને આખા એ પ્રશ્ન બેંકનો એને લાભ મળે છે. બીજું કે ખાસ અત્યાર સુધી વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસક્રમને પૂર્ણ કરી તૈયારીઓ કરી હોય ત્યારે આ પ્રકારના મહાવરા માટે આ ક્વેશ્ચન બેંક એ ખૂબ ઉપયોગી સાબિત થશે અને અમે આશા પણ રાખીએ છીએ અને લગભગ અનુભવે પણ આ બન્યું છે કે મહત્તમ વિદ્યાર્થીઓને આનો લાભ મળ્યો છે.